એટલે એ તો ભાણું તો સબ જાતું આમે બિલકુલ છે જ.
હા હા,
આ વિક્રમ સોલંકી ઉપાડવો એટલે શું કઈ મોટી વાત છે? આ મારું શરીર પાડશે ને તો એને બગડશે, અમુક કામ ખખડશે અમુક.
બસ બસ તાર બસ, એવું જ કરો.
હા, ઉપાડી લ્યો સીધો ખબર કરી લાવ રો.
ના ના બરાબર છે.
અને જાણે કે શાકભાજીનું પોટકું ઉપાડ્યું
આ બસ આવા તારા જે માણસ ભેળા હોય ને થોડા ટેન્શન શું હોય?
તો બસ તારે.
આ પાછો રહ્યો છો કે ના અળાવેલો માણસ.
આ રોકલ્યા તમે હું બીવો યાર, એમાં ટેન્શન નહીં લેવાનું.
એટલે ક્યાં ટેન્શન લ્યો છો હેડો લે.
એટલે એ પણ ચા ઘડી એન્ડ એન્ડ કરજો.
જમ.
એટલે આ કોઈના કરી ના જવરાય ભૂંડું. આ મો તમે તો હવે નાના છો અને ભૂંડું મો આ મારું શરીર જુઓ, ઉંમર જુઓ, અને કોઈના ઘરે જાતો હારો લાગુ કઈ?
ના સાચી વાત છે મોમાની ભાઈ, વાત પછી ખોટી નહીં.
હે તો એમ કરો કે પણ એનો નંબર તારા પાસે છે?
નંબર તો હવે ઇન્સ્ટાગ્રામમાં છે.
આ તો લે આમાં લાશ હું કરું ફોન અને ફોહલાઈ અને આય બોલાઈ દઉં કે તારે ફોટા પાડવાના છે તો તું આય આય.
આ તે રેડી કરી લો.
એ વાત તો તમે હાથી કરી દો.
બરોબર?
ઓલો ભાણો છે ને એ આમ તો મારો બુદ્ધિશાળી કરાય, એ જતો રહ્યો.
હા
આપણે કોઈના કરી દો એટલે આ ચિયો પાઠા આપણે તો તોડી નાખીએ.
એમાં એવું નહીં લે, આમાં શું કોઈના ઘરે આપણે ડાયરેક્ટ ન જવાય મામા, કારણ કે તમે ઉપાડો છો એના કોક ભાળી જાય તો કેસ કરી નાખો કે મારવા આવ્યો ગુ.
વાત છે તો. હા હા,
તો હવે
એટલે બકડો બંધ કરો, આ
વાત ને
હા કર
રિંગ જાહેરી લો મામા.
હલો વિક્રમ સોલંકી, હું એટલે મામો બોલું છું અને તમે તમારા ઓલે ચાર રસ્તા અહીંયા આવો કે ભૂડું? અરે અમારે બે પાછા માણસ ભેળા છે ને તે બિચારા કહે છે કે અમારે વિક્રમ સોલંકી હારી સેલ્ફી પાડવી છે,
હસુ
હા શું મામો બરોબર કે છે?
તો તમે આવો છો કે નથી આવતા? આવો છો એમ? સારું તો આવો આવો ફટાફટ આવો. શું કે અરે સેલ્ફી બિચારા કહે છે કે અમારે ઘણા દાડાથી ભેળા નથી ગયા, મામા તમે ભેળા આવો તો હું વળી આવ્યો છું, તો તું આય આય ચાર રસ્તે. ઓય હારું હંડો આવે રહ્યો છે.
હે આવે
ઓય હા, હું તો કઈ આવડો મોટો એમ કહેતો ના હારો લાગુ સેલ્ફી લેવી છે એમ તમે
ના.
અમારું કેવું તું કે હા તાણા પાસે.
કીધું એમ જ કહીને બોલાયા છે. ઓય આવે રહ્યો.
હા
હારું હંડો, આ બેહો આ બેહો આ બેહો ભાઈ, આટલે બેસી જાઓ. રાવળી વસે બેહારવો ઉપર લાઈન વસે બધી વાત.
હા પછી મામા આયો વિક્રમ કહું છું લ્યા, ઉવે
હા હે અલ્યા અલ્યા હા
ઓય આઈ તો આવે ને.
આઈ કહું છું
આયો આયો આયો. એ બસ બસ બસ, એકદમ નજીક આ બાજુ ને સની આ બાજુ તરીક ને આ બાજુ.
એ એક ફોન ભેગો આવી ગયો. હા
મને આ ધોતિયું બાંધવા જ્યાં તો કાંઈ નક્કી થોડું કેવરાય, કાંઈ દોડવું પડે.
એમ ચા મારવા આયા.
તો હું જબો વાસો કરો, જબો વાસો કરો.
હે લે તમે તો આટલા શરીરે શું જબાઉસા કરો, મારી ઉંમર તો જુઓ.
એટલે આ ચિયો મારા હાહરા દાડો ઉગીને મળવા હારું ફોન કર કર કરે છે અને એને એક તો ના મળે તો એ ઉપાધિ, તો એમ કહે છે કાંઈ ને અભિમાન આવી ગયું છે. એટલે એ આ મળવા હારું ફોન કર્યો હતી, તમે કર્યો તો હમણાં?
એટલે તમને કહો છો, એ સાંભળો છો કે નહીં?
વાહ ભાઈ વિક્રમભાઈ, તમે વિક્રમભાઈ ને?
આયો વિક્રમભાઈ, તમે છો એમ ને?
હા, ઓ શાંતિ, રામ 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 રામ.
ઓહો,
ઓહો, કયા ગામથી આયા છો તમે?
અમે આ બાજુના ગામથી જ આયા છો.
એવું છે એમ ને? એટલે મળવા માટે મારા દાડો ઉગીને ફોન આવતા હોય છે એટલે મારે આવવું પડે છે.
ના હાચું વિક્રમભાઈ, આમાં શું હતું, અમારા વાળી બે સેલ્ફી લેવી હતી તો મેં કીધું ફોન કરીએ તો વિક્રમભાઈ અમે આવી જશે યાર.
હા, યો હા, આવડા આવડા બાને તમે ભેગા લઈને આવો છો?
આ બાકી
ભલે અમાર બા રશિયા છે.
શોખ છે
હા, ઈ વાત તમે જબો સારો પહેર્યો છે.
એટલે
હા, વિડીયો બનાવવાની મજા આવશે.
પણ ઝડપી તમે ઉલી વાત કરો કે નહીં?
બેહો બેહો બેહો, શાંતિ છે, બેહો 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 બેહો.
કહીએ છીએ મામા, કહીએ છીએ. બેહો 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 2 મિનિટ.
આજ તો આખો દાડો તમારા માટે નવરો છો.
આપણા તાણો યાર શું એવું કહો છો તાણો યાર.
આવડા બાન તમે લઈને આવ્યા છો ને, તમારા માટે આ ટાઈમ જ છે. શું કહો, આમ તમારા જીવને શાંતિ છે ને?
હારું હો હારું, તમારે કેવું છે?
આમાં
બસ એકદમ મજા છે, બસ એકદમ મજા છે.
મજા છે ને? આપણે મજા જ છે યાર.
આપણે ઇન્સ્ટાગ્રામમાં તમારા જેવા ભાઈઓ લાઈકો કરે, કોમેન્ટો કરે, આપણું હેડ્યું જાય છે. શું કેવું વાત હતી?
વાત હાચી.
હા,
એમાં શું છે ખબર વિક્રમભાઈ, અમે આયા છે કામથી.
અરે તમે મને મળવા આવ્યા છો ને, તમારો એક ને બબે કામ કરી આલો, બબે ખાલી બોલો તો ખરી.
આવું હોવું જોઈએ યાર, મોડા આવું હોવું જોઈએ.
અલ્યા હુએ હુએ, પણ હવે વાત કાઢો કે ઉલી?
વાત.
એટલે એમાં શું છે ખબર છે વિક્રમભાઈ, અમારે આ મામો આ મારો બેટો મને 2 મહિનાથી વાહે થયો હતો, મારે ભાજીઓ જુએ ભાજીઓ જુએ.
હા હા,
એટલે મેં કીધું ભાજીઓ એમ ના મળે, મારા વિક્રમભાઈ કેમ જવું પડે.
હા, ભાજીઓ તમારે જોવે છે એમ ને?
ઓવે
ઓહો, ભાજીઓ તો તમારા માટે તમે કહેતા હોય તો ભાજીઓ તો ઘણા મળી રહેશે, પણ તમારે એક કામ કરવું પડશે.
શું
આપણે ઓલા રામદીબા નથી, રામદીબા મારા ખાસ મિત્ર છે
હોવે
હા,
અને આપણે રામદીબાને મળવું પડશે. અને રામદીબાને મળે ને એટલે આપણને ભાજીઓ મળી રહે છે. ભાજીઓ મળે ને બધું મળી રહે. રામદીબા કન તો બધું મળે છે. તમને ખબર નથી રામદીબાનું આવડું મોટું નામ?
ના હોય
તમે નામ બધું મળી રહે છે તમને બધું.
હા શું? અરે વાહ મામા, જુઓ હું કહેતો હતો ને, અરે વિક્રમભાઈ ને મળે ને એટલે જાણે ઓલા મોટા કલેક્ટર ને મળ્યા હતા.
હા હા,
લાવો કે ક્યાં છે તાર?
અરે રામદીબાને આપણે ફોન કરીને બોલાવવા પડશે. એના કરતા હું એક કામ કરું, રામદીબાને ફોન કરું હું.
એ
કરો તમે કરજો કરજો કરજો, ફોન કરજો.
વાત કરી લો, વાત કરી લો.
હલો રામજીબા, અરે મારા જોડે આયા છે 4-5 જણા ને તમારું ખાસ કામ છે અહીંયાને, અને આપણા ખાસ મિત્ર છે પાછા.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
અરે એમાં કાંઈ એવું કાંઈ પૈસાની લેવડ દેવડ નથી, તમે મારી વાત સાંભળો ખાલી. એ લોકોને એક સારો ભાજીઓ જોવે છે અને એ ભાજીયા માટે થઈને આવ્યા છે, એટલે તમારે આટલું મારું કામ કરવું પડશે ને, ભાજીયાનું સેટઅપ કરી આલવું પડશે. અને ભાજીઓ મળી જાય ને એટલે આ લોકો આપણો કોદાળે ગણ ભૂલે એવા નથી. એટલે તમે ભાજીયાનું મને સેટ કરી અને કાંઈક કરી આલો.
અરે પાર્ટી તો રાખશે આપણે ઓલા કાળુના ક્ષેત્રમાં, એનું ટેન્શન ના લો. પાર્ટી તો આપણે પાર્ટી કરવાની. અરે એવું હોય તો તમને માઉન્ટ આબુ લઈ જાય છે. શું કેવું?
આ વાત હાચી.
સાચું.
હા હા, માઉન્ટ આબુ પાર્ટી.
હા શું ગભરું
અરે આ ભગત ચમ આમ કરે છે? આ બાને.
એટલે પણ મામા
તમે મામા ઓય આવતા રહેજો, ઓમ બેસજો, એની વાત કરવા દેજો.
અરે એ તો રામદીબા ઓલા આયા હતા ને મળવા માટે, તે સેલ્ફી લેવા હારું આમ પડતા થાય છે કે વિક્રમ સોલંકીને અમે મળ્યા હતા, એટલે પછી મારે એને પકડીને રાખવા પડે છે. પણ ભાજિયાનું હવે આપણે ચાર સેટ થશે એટલે એ પ્રમાણે હું આને કહી દઉં એવું એમ ને, પાકું ફાઇનલ ને? હા તો ભલે આનો આ લોકોનું પછી હું બાનું લઈ લઉં. હા હા ભલે.
હા.
ભાજિયાનું તમારે સેટ થઈ જાય છે, ભાજીઓ તમને મળી જાય છે.
હા હા,
હવે આપણે રામદીબાને મળવું પડશે.
એવું
ઈ ચાર મળશે રામદીબાને હમણાં જ મળી લેશે, આપણે કોઈ ટેન્શન નહીં લેવાનું. હમણાં ઘડીક પછી આપણી ગાડી છોકરો રિક્ષા લઈને જો છે, રિક્ષા લઈને આવે એટલે પછી આપણે રિક્ષા લઈને સીધા રામદીબાને મળવા દો.
હા બરોબર, રેડી.
બરોબર.
તો આપણે હવે વાટ જોવાનું થતું નથી, હધારો થાય એ પેલા એક કામ કરો, આપણે રામદીબાને મળવા જ ઉપડી દો.
ઓ હાલ જો યાર, પેલા ઈ
હેડજો હેડો.
હા હાડો,
કરવું પડશે.
હા
તમારું કામ કરી નાખો હું, તમે મને મળવા મારે.
ના ના, હારામ હારું હારામ હારું કર્યું તમે પોંડું. હડો હડો પુડું, હારામ હારું તમે કામ કરી લેશું છે.
એટલે એ અને હા તો એલા રિક્ષાનો ડ્રાઈવર કોણ છે તમારે?
હે
હું શું ને
રિક્ષાનો ડ્રાઈવર એવું છે.
આ યોકે.
હવે એક કામ કરો, રિક્ષા તમે ચાલુ કરો અને રામદીબાના ઘર વગર ઊભી ના રાખતા રિક્ષા.
હા પેલા પણ રામદીબાનું ઘર ભેંચા ભાગ્યું છે.
અરે ઘર તો હું બતાડીશ, ખાલી રિક્ષામાં તમે રિક્ષા ચાલુ કરો અને સીધા રામદીબાના ઘરે જઈને આપણે ઊભું રહેવાનું છે.
એ આ બેહી જો તરેડો, આ સેલ મારે એટલી વાર હો.